તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જન્માષ્ટમી પર્વની રંગેચંગે થશે ઉજવણી, કે જ્યાં આગામી સોમવારના રોજ થશે ઉજવણી. ત્યારે શહેરના બજારોમાં પણ ભારે ચહેલ પહેલ શરૂ થઈ છે. ત્યારે જન્માષ્ટમી પર્વની વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી થશે.
ભગવાનના એકથી એક વાઘા છે, ડાયમંડવાળા છે, જરદોશી વર્કના, આરી વર્કના, સરસ સરસ થ્રી પીસવાળા વાઘા આવ્યા છે, જેમાં વસ્ત્ર અલગ હોય, ખેસ અલગ હોય છે. આ વખતે એકદમ લેટેસ્ટ છે. અને જરદોશીના રાજકીટ મુકુટ, ફેન્સી પગડી, પછી ભગવાનના કરલી વાળ, એ બધી નવી વેરાયટીમાં કરલી વાળ છે ને પગડી છે, ફેન્સી રજવાડી પગડી.
ઘરાકી પહેલાં કરતાં સારી છે. ભક્તોનો ઉત્સાહ આ વખતે સારો આવ્યો છે. અલગ અલગ પ્રકારના આપણા જોડે જરદોશી વાઘા આવ્યા છે ને બધા અલગ અલગ સારા સારા ડિઝાઇનના અને આપણી જોડે ડાયમંડના બધા સારા સારા વાઘા છે આપણી જોડે આ વખતે.
અમે વર્ષે એક વખત તહેવાર આવે છે જન્માષ્ટમીનો અને ખૂબ આનંદથી અહીંયાથી વાઘા લઈએ છીએ. અમે અહીંયા જે લડ્ડુ ગોપાલ પણ લીધા છે, એના માટે ખૂબ આનંદ છે અમને અને અહીંયા બહુ.